આ તમે આ બેહી રહ્યા છો, તમને કોઈ હુજે છે?
હા, ચમચાનું.
આ તમાકુ વસ્તી કે કે પંદરસો રૂપિયા ભાવ રહેવાનું છે અને આ તમે કોઈ મતતા છો નહીં, પછી ઉનાળામાં કોકના પાસે ગોતતા હશો, એટલે અત્યારથી ભલા થઈને તમે મથત ના હારું.
હા, અને હવે તાપના બળી જવા થઈ.
અલ્યા તાપના પૈસા આ શિયાળો છે, શિયાળો.
તમે કેમ સોયલે બેસી રાખો અમને એકલા
હમણાં આ વરસાદ છો વસમાં વરહાળો છો તો.
હલ થાય, પણ તો આપણે બે પીલા ભાગવા તો હેડો.
અલ્યા તો આ આપડા મોટા આ પીલા ભગવાન કી તને કોઈ શરમ આવે છે?
મારે કોઈ એકલા ખાવાનું છે નહીં. તમે કહો તો મારે જેટલું જેટલું
તો બેટા મારા ફરતા હશે ઉનાળામાં.
કોઈ હોતો નહીં, કોઈ ફરતા નહીં.
હા,
મારે દાવ દુકાન લાવો, પૈસા આલો.
એ વાત એ તું જવા દે એ દુકાનની વાત, પછી ફરતા હશો આ ગામમાં ફરી એમ.
એ તો જેનું હવનું થાય આપણું થાય. લાવો પૈસા તમે આલો.
અને તાર પરિણામ નથી?
એ તો પરિણામ નથી, ત્યાં ના પાડી પરિણામ નથી.
હા, તો આ તમાકુમાં તમે કોઈક મચ્છર ઉનાળામાં પૈસા પેદા કરજો
તમાકુ તમે પીલા કાલે મેં ભાજી નાખું.
તો ભાજી નાખો પૈસા. અને આ ઉનાળામાં પાછો ખર્ચો છે આ તમારો.
લાવ તમાકુ પીલા ભાજે પણ પૈસા આલો.
આ તમને આ ઉનાળામાં હુડીઓ ચડાવવાનું લ્યો, આ પડીઓ બડીઓ લેતા હો.
સારું હેડો તમે હમણાં નીકળ્યો હોય.
શું કેમ લોહી પીવો છો? ચેવા બેહી રહી પાછા ટાટા થઈને. મારો બડો જો હરામ કોઈ કરતો હોય તો ખાવું હોય તો પેલો નંબર ત્રણ ટાઈમ ખાય છે. અમારા વહેલી ખીચડી વઘારે, પછી ચા ને કોક ટોસ ને બોસ ને મારા બડા જેન તે ખા ખા કરતો હોય છે. શું કરવું હવે?
લાખ રૂપિયાનો ખર્ચો કરાવ જાલા કાકા તમને.
હા હા, મુરચ્ચો ભટકાઈ રહ્યો. શું ભાઈ, તમાકુ બીજી વાવી છે એમ?
હવે ચમ છો? તમાકુ તો ઘણી વાવી છે. હવે
તો ચી બાજુ ભરાવે છે તું?
શું તમે વાઢવા રાખી શકશું?
ના ના ના, અમે તમાકુ રાખવા આયા.
ના ના ના, વાટવા છે.
રાખવા આવ્યા છે એમ ચોઈ નાખો.
હમ ઊંધા ઊંધા ના.
ઊંધા તો આવી ઉના દોડી બરોબર.
હા, ઉના તો છે તમાકુ કેટલી વાયેલી
તમાકુ તો ઘણી છે, તમને બે ત્રણ વીઘા જેવી છે.
એમ
એમ?
અમારે ઘરની જ છે, પણ તમાકુ તો આવડે આવડી
એ તમાકુ સારી છે એવું છે? હાલવા છે તો
હાલવાની છે, પણ ઉપાડ તો અમારે પેલો
પણ પણ અમે તો હજાર રૂપિયા રાખો છો.
અગિયારસો નો ભાવ હેડે ને હજાર ની વાત કરો.
ના, અમે તો ઘેર આવે, ઘેર બેઠે લઈ જાય એટલે હજાર રૂપિયા જ રાખો અમે.
પણ ઘર બેઠે અને મહિના પેલા ઉપાડે એટલે પછી સો રૂપિયા તો
હા,
હાડો હજાર તો હજાર હતો, પાંચ હજાર ઉપાડ આલો મને.
હા હાલો હવે બીજા કોઈ હાલતા નહીં પાછા.
ના કોઈ ના કોઈ ના. અને તારે બીજી રાખીએ ને હું રસ્તે જઉં.
એમ
હો, કમિશન આવવું પડશે તમારે.
ના, એ તો વાંધો નહીં.
લો, આ પોચ નહીં, આ દસ હજાર રૂપિયા ઉપાડ, બરોબર?
બરાબર.
હવે તમારું કોઈ હાલતા નહીં.
હોવે,
મેં લોકોને તમારે વિશ્વાસ રાખવાનો
હા,
અને ઘરે બધા નવા માલ છે હારા.
યાર. તો મારી તમારે ખુદ છે,
એવું છે એમ ને,
એમ ને? તો તો
હોય કોણ કહેવાનું જ નહીં.
તો બરાબર.
હોવાના ઘરવાળા વડે
જો તને આવતો તમારું નામ.
ન હોય તો અમે આવી જ જા. તમે તારો સત્તાવન નંબરમાં આવી જજો.
તો આવી જા.
સારું તમે સારું સર આબુ થોડો દુકાન.
હો,
ના બસ, અમે તો આ બાજુ બીજા ગ્રાહક.
ના, હવે અમે જો તમાકુ રાખ.
અમીરા ઓ અમીરા, આપણે બે વીઘા વેચી મારી તમાકુ, બે વીઘા વેચી મારી.
શું ગાતો ગાતો આવે શીખી રહ્યો આ દાળ બાળે આ નવું ગાયન ગાતો ગાતો આવે મારો બેટો.
ગાયન પૂછું ચમ જેવો ચેવો ગાયન આયા છે બારી.
એ ગાયન આવે, ગાયન ખાવા નહીં આલી,
કશું ખાવા આલજે.
આ તમાકુ ખાવા આલ છે.
તમાકુ તો કમ્પ્લીટ થઈ ગઈ આપણે.
કમ્પ્લીટ જ છે ને હવે?
હા, વહેલી પીલા ભાજી તૈયાર કરી નાખી.
ઓય
હવે તો મને ઉતાર છે તમાકુનો.
તાણે ઉસાટ જ હોય ને હવે કોક જુદરો હોય એવું લાગે છે.
ઇધર તો કોમ કરવું પડે, કોમ કર્યા વગર જોઈ શકો.
તાણે આટલું બધું તાણે મગજ છે, તાણે શું કેમ હાવ ગોડાયા કરી છે તું?
મગજ તો છે પણ હવે અમુક ટાઈમે જતું રહે.
એ જતું ના, એ હવે હરખું રાખો.
હવે હરખું આજ
ઓય હવે તો મોટા છે, નથી જાણા તાવણા.
સારું તાર હું ફોન પીને આવું.
હાર ફોન પીતા હો તો મારા બેટાના મગજ ઘણું છે, પણ શીખે અમુક ટાઈમે શું આવું સટકે છે ને, આજે નોતા સિવાય કરતો નહીં. અંદર દુકાન જઈને આવ્યો, પૈસા પાછા લાય.
પૈસા છૂટા હતા અહીં પડ્યા છે દુકાને,
એ શું કેમ મેલીને આયા તું એમ?
પણ ખુલ્લા હતા નહીં. હમ
લે હાર તાણે હેઠ
તાર હું તારા ખેતરમાં તો પીલા ભાગવા.
ખેતરમાં જોયું એમ?
હા, પીલા ભાઈ નાખો ને જે ભગવાય અત્યારે બીજા કાલ ભાજી.
હાર જા, હો ભાગો પરા.
હો તમે ત્યાં બેહો છો એટલે.
હાર આ મારા બેટો શીખર મેં દસ દાડાથી કહેતો હતો પીલા ભાજ પીલા ભાજ, મારા બેટો આજ જુધર્યો એવું ચમ લાગે છે? કોક તો આમાં ડાયલીમાં કાળું છે પાછું. મારા બેટો ના કાંઈ ઉભો ના થાય. અત્યારે તો ગુદડું ઉડીને ઊંઘે પરો, પણ આજ કોક લાગે છે અલગ. આજ હરુપાન નો પીલા ભાગું પીલા ભાગું કરે છે કોક. મારો બધું આમાં છે વાનું. હવે હું તો મારા બધું તમાકુમાં જબરજસ્ત રહ્યો હો પાછું. વસ્તી એવું કહે છે કે પંદરસો બહાર રહેવાનું છે.
કાકા શું કરી આગળ.
ઓય આવો ભાઈ. હા કેમ છો તમે? તો ઉનાવાનામાં એવું કેમ લાગે છે?
ઓવે અમે ઊંઝા ના.
હા હા તમાકુ રાખવા બરો તો શું?
હા હા, તમાકુ રાખો. તમારે છે તમાકુ?
ઓય
એમ હાલવાની છે?
તમાકુ તો હાલવાની છે બરોબર. છોકરા અલ્યા એ ઓય આવજે, એ પીલા ઘડીક રહીને ભાઈ જાય આવાન ચા પાણી કરાય ને આ પાણી ભરી લાય લોટામાં. જેવું સારું છે.
હો, હારું હારું.
પણ પીલા ભાગવા જાવ ચમ આમ હારી હારી કરવા પીલા ભાગવા જો.
હું શેઠ તમાકુમાં શું ભાવ રહે? તું પાણી લાય
એટલે આ ભાઈ તો પેલો છે આપડે પેલો
અમે આ ભાઈની રાશી તમાકુ પાછી.
ચિયા ભાઈ ની.
હા, ભાઈની તમાકુ રાશી.
આ ભાઈ રહે નહીં
પણ એ તો અમે બે ભાઈ છે, તમાકુ બધી મારી છે.
ના હોય
તાણી
તમાકુ તો અમને આલી ભાઈ.
તો ઉપાડ આલ્યા અમે આ ભાઈને.
તમાકુ તમે આલી નહીં?
સનો ઉપાડ?
આ તમાકુ પર કે મારી તમાકુ છે
અરે તમાકુ મારી છે.
તો ઉપાડ આલ્યા અમે,
ઓય લે ઓય, શું આ શું કીધે? આ હા શું કીધે? અલે આ વાત આ હાસી કીધી. આ તમાકુ તે હકી તું ઉપાડી લીધો રો.
તો ઉપાડ તો લીધો તો
પણ તને આ કન્યા સલાહ.
ઉપાડ આલ્યા, દસ હજાર રૂપિયા ઉપાડ આલ્યો છે.
પણ શેઠ તમે આ તમે એવડા છોકરા,
પણ હીરા કે હવે મારી તમાકુ છે, નહીં ભાઈ, તો અમારે તો ઉપાડ આલવો પડે.
અલ્યા એવડા છોકરાને તમાકુ ના હોય ભલા મોણો તમે આમ
એમની પણ મારે પૈસાની જરૂર હતી એટલે મેં ઉપાડ લીધો હતો.
આ તે પૈસાનું શું કર્યું?
મેં પાંચ હજારની પાર્ટી કરી અને પાંચ હજાર રૂપિયા મારે હાલતી.
હા પણ પાર્ટી કરી, પણ આ પાર્ટીનું શું?
એ પાર્ટીને તમે જુઓ ને તમે જુઓ ને એ જુઓ.
અલ્યા શેઠ પણ તમે એમને આજ લ્યો તો ઉધર તમને કોઈ ખબર પડે છે કે નહીં?
પણ એ કે મારી જ છે તમાકુ એટલે અમે વળી ઉપાડ ઉપાડ આલ્યો.
અલ્યા પૈસા બેવડા છોકરાને તમાકુ હોય આમ કોક એનું ઘેર મોટો હોય કે નહીં?
મેં તો જલસા કરી નાખ્યા લ્યો તમે.
અમે કીધું હતું કે તમારી છે કે હોય કે અમારી જ છે?
વાત હાસી છે તમારી કેવી, પણ આ તું આ તું સમજતો નહીં.
એટલે પણ મેં મારે જરૂર હતી, મેં લીધા વળી પૈસા પાર્ટી કરી.
તારે શાનું જરૂર હોય છે આખો દાડો
બર્થડે મારા દોસ્તાની બર્થડે હતો એટલે.
બર્થડે ને ફડ્ડે કર્યા વાળા. તું હવે આ કેટલા વધાર્યા લાય,
આ પાંચ હજાર રૂપિયાથી લ્યો, પાંચ હજારથી અને બીજા અમે વાપર્યા છે. એ તો આપણે તમાકુ વાઢીને વાળા છે મારા.
એ તો વળાવવા જ પડશે ને હવે,
હા થોડો
ચૂંટી કાપીને વળાવવા પડશે હવે.
વાળા છે નહીં, હું બીજું પાણી ભરી લઉં.
પોણી ભરેલા પણ મારા બધા આ શીખર આ ચો આવા બારે બાર કોઠા કરે છે.
તમાકુ આલ્યો કે નહીં આલો હવે?
તમાકુ તો હવે આલુ જ પડશે ને, ઓને બાફુ છે ને બધું.
તો બરાબર છે, કીધા બધા ઉપાડ આલીને ફસાણા.
પણ વાત હાસી તમારી કે શું ભાવે તમે આ ઉપાડા લ્યો?
હજાર રૂપિયા.
હજાર રૂપિયા.
હજાર રૂપિયા નહીં શેઠ, તમારે જો કાયદેસર જોતા છે ને તો હું તમને દસ હજાર પાછા જ લઈ, પણ તમે આ બધા આ ગચકડા નથી શેઠ.
હા બોલો કાકા.
હજાર બજાર કોઈ નહીં, રૂપિયા બારસો રાખજો. અને આ છોકરાની હવે ભૂલ થઈ ગઈ છે અને હવે એને આલી છે એટલે હું બીજું નહીં બોલતો. હું ભાવ રહેવાનું છે પંદરસો ઉપર વસ્તી વાતો કરે છે
બસ હાજી, પણ કાકા હજાર રૂપિયા તો અમે દસ હજાર રૂપિયા ઉપાડ આલ્યા નથી હોય
તો ઉપર કહેતા હોય તમારે હું પાછો લે, પણ તમે ખોટા પીધું નથી કરો પછી.
એમ.
ઓય
હા હેડો, બારસો બારસો હવે રાખો ફરી હેડ, અમે નુકસાન તો નુકસાન હવે.
હાર હાર હાડો એ હારું.
હા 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 હેડો.
હા, આવજો.
હવે આ તો આ છોકરા આ કર્યું ગજબ, નકર હું આ પંદરસો રૂપિયાનો ભાવ વસ્તી કહેતી હતી. મારો પડો શી કરે આ ચોથી આ નડેલા આ નડવા ફરે છે, જાણ હોય તાણ હાર્યો નડ્યા સિવાય રહેતો નહીં. શીર કને પૂછીને આ બધા કોમ કરે છે ને, અને એવો ઊંધા રસ્તે સડ્યો છે ને. આજે આ કોઈ શીખર શું બર્થડે ને ફડ્ડે ને શીખર શેના બર્થડે સીવો ને, જાણ હોય તાણે પછી પાર્ટીઓ છે ને બર્થડે છે ને. હવે અમારા તો કોઈ બર્થડે નીકળી છે. હવે ઓને ઓને શું કરવાનું, ઓને ચી રીતનો સુધારવો? મારે મારા બેટા અત્યારે કરે છે અળવું, મારા બેટા કોઈ કે દવા પીવી છે ને ઓમ કરવું છે ને, હવે શું કરવું? હવે મારે કોમ કરવું પડશે, નકર આ નીકળ કરી સો રવડતા હતા.